શ્રી KutchhiMewadaSutharSamaj ભુજ દ્વારા ગુજરાત રાજ્યના બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરનો અભિવાદન કાર્યક્રમ શ્રી VishwakarmaMandir ભુજ ખાતે યોજાયેલ હતું. ગુજરાતના વિશ્વકર્મા સમાજનો ગૌરવ અને નારી શક્તિનો પ્રતીક એવા બેન શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરની ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ પદે વરણી થયા બાદ સૌપ્રથમ વખત કચ્છ જિલ્લાના પ્રવાસે પધારેલા હતા. તેથી તેમના સન્માન અને સ્વાગત માટે તેમજ સમાજના ગૌરવ તરીકે તેમના વિશેષ સન્માનનો કાર્યક્રમ શ્રી VishwakarmaMandir ભુજ ખાતે રાખેલ હતું, જેમાં સૌપ્રથમ તો સમાજની બાળકીઓ દ્વારા તેમનો સામૈયું કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી વિશ્વકર્મા દાદાના દર્શન કરી અને આરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ શ્રી કચ્છી મેવાડા સુથાર સમાજના પ્રમુખ શ્રી મંજીભાઈ ચાવડાએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. તેમજ સમગ્ર કારોબારી સમિતિ અને સમાજના વિવિધ સંગઠનો, મહિલા મંડળ તેમજ યુવક મંડળ તેમજ સમાજના આગેવાનોના દ્વારા શાલ, પુષ્પમાળા તેમજ મોમેન્ટોથી બહેનશ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરનો વિશેષ સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે પણ સન્માન બદલ સમાજની આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ સમાજ પણ એમનો સન્માન કરી અને ગૌરવની લાગણી અનુભવી હતી અને આ તકે ખાસ સમાજની નારી શક્તિને વધાવવા માટે બહેનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે રિદ્ધિબેન તેમજ અલ્પેશભાઈ ગજ્જરનો પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી સમિતિના સભ્યો તેમજ પૂર્વ પ્રમુખ શ્રી લાલજીભાઈ ચૌહાણ, પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, દયારામભાઈ પરમાર તેમજ અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી મંજીભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ શ્રી સંદીપ પરમાર, શ્રી રમેશભાઈ ચૌહાણ, શ્રી લાલજીભાઈ બાલા તથા શ્રી ભાવેશભાઈ બાલાએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રી અનિલભાઈ તુવરે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંકલન રાજકોટના શ્રી નરેન્દ્રભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી નરેન્દ્રભાઈ સુથાર દ્વારા આપવામાં આવી હતી.
ગણો કે ભગવાને મને જે સેવા કરવાની તક આપી છે એ જવાબદારીના ભાગરૂપે પણ હું આપની વચ્ચે ઉપસ્થિત છું. એટલે અને તમે મને યાદ કરીને આટલે સુધી બોલાવી એટલે પહેલાં તો હૃદયપૂર્વકનો એટલો બધો આભાર માનો ને જેટલો પણ માનો એટલો ઓછો છે. સમાજના પ્રમુખ શ્રી મંજીભાઈ, સમગ્ર કારોબારી ટીમ, અને જેણે કદાચ હું બહુ પર્સનલી એમને મળી નથી, નરેન્દ્રભાઈ, એમણે પણ મને યાદ કરીને એમને ખબર પડી કે બેન કચ્છના પ્રવાસે છે, એટલે એમણે કીધું કે બેન પરિવાર આપણો ખૂબ મોટો છે, તમે સમય આપો અને આયોજન કરો તો બધાને મળવાનું થાય. તમે બે પાંચ લોકો ત્યાં મારી પાસે આવો અને હું મળું, એમાં મારી કોઈ એ મર્યાદા ન કહેવાય કે મારી કોઈ એ પેલી ના કહેવાય, શિસ્ત ન કહેવાય. એટલે આપની વચ્ચે મને પધારવાનો જે સમય મળ્યો છે અને સમય કાઢ્યો છે, એટલે મને પણ ગૌરવ થાય કે આપણા વિશ્વકર્મા પરિવારના સૌ લોકો જે સમગ્ર દેશ અને વિશ્વમાં જે વિશ્વકર્મા પરિવાર જ્યાં ઊભો થયો છે, જ્યાં પણ આવી બધી સંસ્થાઓ ચાલી રહી છે અને સમાજના પરિવારના લોકોના ઉત્થાન માટે અને એક દાદાના દીકરા તરીકે આપણે આપણા પરિવાર માટે અને સમાજ માટે શું કરી શકીએ એના માટે પહેલાં તો જે પણ સમાજના મહાન વડીલો અને એમને પણ વંદન કરવાનું મન થાય કે આવી સંસ્થાઓને ઊભી કરવા માટે જેણે પણ પોતાનું યોગદાન આપ્યું છે, જેણે પણ પોતાનું બલિદાન આપ્યું છે, લોહી આપ્યું છે, એવા આ સંસ્થાને ઊભી કરવા વાળા એવા વડીલોને પણ હું આ સમયે યાદ ન કરું તો ખોટું કહેવાય. એટલે આ સંસ્થા અત્યારે જે ચલાવી રહ્યા છે એ પ્રમુખો, પૂર્વ પ્રમુખો અને એના પહેલા પણ જેમ કીધું એમ કે આટલા વર્ષોથી આ સંસ્થા કાર્યરત છે, એટલે જેણે પણ આ સંસ્થા માટે યોગદાન આપ્યું છે એ દરેકને દરેકને મારા વંદન છે. બીજું કે વાત કરીશ કે આમ તો